ગુડ આફ્ટરનૂન વિદ્યાર્થીઓ, સેન્ટ ઝેવિયર સ્કૂલ આદિપુર ઈ ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ સાતના વિષય સામાન્ય જ્ઞાનની અંદર આજે આપણે પાઠ નંબર નવનો અભ્યાસ કરીશું, જેનું નામ છે આપણા શરીરના આંતરિક અવયવો. ઈશ્વરે મનુષ્યના શરીરની અંદર એટલે કે આંતરિક અવયવોની એવી અદ્ભુત રચના કરી છે કે આપણે વિચારતા જ રહી જઈએ. તો ચલો પાઠનો અભ્યાસ શરૂ કરીએ. આપણું શરીર અનેક નાના મોટા અવયવોનું બનેલું છે. આપણા શરીરની રચના અને દરેક અવયવનું કાર્ય નવાઈ પમાડે તેવા છે. આપણા શરીરના આંતરિક અવયવો વિશે આપેલા દરેક ફકરાને વાંચીએ અને તેનું અભ્યાસ કરીએ. નંબર એક પર છે, તે સ્નાયુઓનો બનેલો ધમણ જેવો પોલો અવયવ છે. તે સતત ધબકતો રહીને આખા શરીરમાં લોહીને ફરતું રાખે છે. એક મિનિટમાં તે આશરે સિત્તેરથી બોતેર વખત અથવા એક દિવસમાં એક લાખ વખત ધબકે છે. તેનો જમણો ભાગ લોહીને શુદ્ધ થવા ફેફસામાં મોકલે છે. તેનો ડાબો ભાગ ફેફસામાંથી શુદ્ધ લોહી ખેંચે છે. આમ તે આખા શરીરમાં શુદ્ધ લોહી મોકલે છે. તો શુદ્ધ લોહી મોકલવાનું કાર્ય જે કરે છે તે છે હૃદય. નંબર બે, તે આપણા શરીરનું નિયંત્રણ કેન્દ્ર છે. અત્યંત કઠણ ખોપરીની અંદર તે આવેલું છે. ખોપરી દ્વારા તેનું રક્ષણ થાય છે. તે આપણી પ્રતિભા, બુદ્ધિ, જાગરૂકતા અને સ્મરણ શક્તિનું કેન્દ્ર છે, જે છે આપણું મગજ. ત્રીજા નંબર પર છે, તે શ્વસન ક્રિયા સાથે સંકળાયેલા છે. નાક દ્વારા લીધેલો શ્વાસ તેમાં આવે છે. તેના દ્વારા હવામાંનો ઓક્સિજન લોહીમાં ભળે છે અને લોહીમાંનો કાર્બન ડાયોક્સાઇડ ઉચ્છ્વાસ વાટે બહાર નીકળે છે. તે લોહીને ચોખ્ખું કરે છે. તો આ બધા કાર્યો કોણ કરે છે? ફેફસા.
ચોથા નંબર પર, તે આપણા શરીરનો સૌથી મોટો અવયવ એટલે કે ગ્રંથિ છે. તે પેટમાં જમણી બાજુએ ઉપરના ભાગમાં આવેલો છે. તેમાં પિત્ત બને છે. તે પાચન ક્રિયામાં મદદ કરે છે. નુકસાન કરે તેવી ચીજોમાંનું વિષ તે દૂર કરે છે. તે કેટલાક વિટામિન, ખનિજો તથા ચરબીને જમા કરવાનું કાર્ય પણ કરે છે. આ બધું જ કાર્ય કરનાર છે યકૃત. પાંચમા નંબર પર છે, તે જાડી કોથળી જેવું છે. આપણે જે ખોરાક ખાઈએ છીએ તે અન્નનળી દ્વારા તેમાં આવે છે. તેમાં ખોરાક વલોવાય છે અને જઠર રસ ભળતો જાય છે અને એક પ્રકારનો સૂપ બને છે. તેમાં ખોરાકનું અંશતઃ પાચન થાય છે. જે અવયવનું નામ છે જઠર. છઠ્ઠા નંબર પર છે, તે આપણા શરીરમાં લોહીને ગાળવાનું કામ કરે છે. પેડુની ઉપર પાછલા ભાગમાં વાલના દાણા જેવા બે અવયવો આવેલા છે. તે વધારાનું પાણી, ક્ષારો તથા લોહીમાંની અશુદ્ધિને ગાળવાનું કામ કરે છે અને કચરાને પેશાબ વાટે બહાર કાઢે છે. તો આ કાર્ય કરનાર અવયવનું નામ છે મૂત્રપિંડો. સાતમા નંબર પર છે, તે બે ભાગમાં વહેંચાયેલું છે, નાનું અને મોટું. જઠરમાંથી પસાર થયા બાદ ખોરાક નાનામાં આવે છે અને ત્યાં તેનું પાચન થાય છે. નહીં પચેલો ખોરાક મોટામાં આવે છે, જેનો અંતે શરીરની બહાર મળ સ્વરૂપે નિકાલ થાય છે. નાનું અને મોટું આંતરડું. પહેલાં જઠરમાંથી પસાર થયા બાદ ખોરાક નાના આંતરડામાં આવે છે અને તેનું પાચન થાય છે, અને નહીં પચેલો જે ખોરાક હોય છે એ મોટા આંતરડામાં આવે છે અને છેલ્લે શરીરની બહાર મળ સ્વરૂપે નીકળી જાય છે.
આઠમા નંબર પર છે, તે આપણા શરીરને આકાર અને આધાર આપે છે. તે સાંધા દ્વારા જોડાયેલા છે. તેના માળખાને હાડપિંજર કહે છે. તે સખત અને મજબૂત હોય છે. એ શું છે? હાડકાં. તો આપણે જોયું કે ઈશ્વરે આપણા શરીરની કેટલી સુંદર અને અદ્ભુત રચના કરી છે, બહારથી પણ અને આપણા શરીરની અંદર પણ આંતરિક અવયવોની કેટલી અદ્ભુત રચના કરી છે, જે આપણને ખૂબ જ લાભદાયી છે. તો આ પાઠનું સ્વાધ્યાય કાર્ય આપણે આગળ જોઈશું. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ.